નમસ્કાર, VIRAT SAMACHARમાં આપનું સ્વાગત છે. સુરતઈન્ટરનેશનલ એરપોર્ટ પર આપઘાતની ચોંકાવનારી ઘટના બહાર આવી છે. CISFના જવાને પોતાને ગોળી મારીને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. સુરતઈન્ટરનેશનલ એરપોર્ટની પર આપઘાતની ચોંકાવનારી ઘટના સામે આવી છે, ત્યારે CISFના સેલના જવાન કિશનસિંહ એરપોર્ટના બાથરૂમમાં જઈ પોતાની બંદૂક વડે પેટના ભાગે ગોળી મારી આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો. જવાનને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. મૃતક જવાન કિશનસિંહ મૂળ રાજસ્થાનનો વતની હતો અને એક વર્ષ પહેલા જ તેમના લગ્ન થયા હતા. કિશનસિંહ બે હજાર બાવીસમાં સુરતઈન્ટરનેશનલ એરપોર્ટ આવ્યો હતો. આજે બપોરે તેમણે સાથી કર્મચારીઓ સાથે પણ વાતચીત સામાન્ય રીતે કરી હતી, પરંતુ અચાનક તેમણે બાથરૂમમાં જઈ બંદૂકની ગોળી ચલાવી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. ગોળીનો અવાજ આવતા CISFના જવાનોએ બાથરૂમ તરફ દોડ મૂકી હતી. જોકે બાથરૂમનો દરવાજો ન ખુલતા CISFના જવાનો બાથરૂમની છત પરથી અંદર કૂદી પડ્યા હતા. બાથરૂમમાં પહોંચ્યા ત્યારે કિશનસિંહના જીવતા હતા, પરંતુ સારવાર અર્થે હોસ્પિટલ લઈ જતી વખતે તેમનું મૃત્યુ થયું હતું. મળતી માહિતી અનુસાર સુરતઈન્ટરનેશનલ એરપોર્ટ પર CISF પર ફરજ બજાવતા કિશનસિંહ બાથરૂમમાં જઈને બંદૂકને પેટને ભાગે ગોળી મારી હતી. ઘટનાની જાણ થતાં જ અન્ય જવાનોએ તેને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે તેમનું સારવાર દરમિયાન મૃત નીપજ્યું હતું.